Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વરિયાળીનો મુખવાસ. મુખવાસ બનાવવા માટે વરિયાળીનો મુખવાસ બનાવવા માટે 1 કપ મેં વરિયાળી લીધી છે અને 1 કપ તલ લીધો છે. પહેલાં તો વરિયાળી અને તલને એમને પેનમાં શેકશું. શેકાઈ જશે, ધીરે ધીરે વચ્ચે હલાવતા રહેશું અને શેકશું. મેં એક બાજુ એક વાડકીમાં 2 ચમચી હળદર પાવડર, 1 ચમચી મીઠું અને સહેજ પાણી મિક્સ કરીને મિક્સ કરી રાખ્યું છે. વરિયાળીને અને તલને બરાબર શેકાવા દેશું. તલ જ્યાં સુધી ફૂટે નહીં ત્યાં સુધી એને શેકાવા દેશું. આપણી વરિયાળીને તલ શેકાઈ ગયા છે. હવે આપણે એમાં ઉતારી લઈશું. ઉતારીને તરત એક થાળીમાં કાઢીને તરત જ વરિયાળી પર જ જો હળદરનું પાણી બનાવ્યું છે, પાણી આપણે મૂકીને એને સારી રીતે મિક્સ કરી લઈશું અને એને એકદમ મિક્સ કરી લઈશું બરાબર. અને પછી એને 2-3 કલાક તડકામાં સૂકવી દઈશું. આ 3 કલાક પછી સૂકવેલું મુખવાસ છે. મુખવાસ તૈયાર છે. તમે તેમાં જો તમે અંદર ધાણાદાળ નાખવા માગતા હોય તો ધાણાદાળ અંદર ઉમેરીને મિક્સ કરીને તમે એક બોટલમાં ભરી શકો છો. મુખવાસ તૈયાર. મુખવાસ ખાવામાં મજા આવે છે. Thank you for watching. Please like and subscribe.